Mumbai ની વિશેષ એસીબી કોર્ટ શનિવારે કથિત શેરબજાર છેતરપિંડી અને નિયમનકારી ઉલ્લંઘનના કેસમાં સેબીના પૂર્વ ચેરમેન માધવી પુરી બૂચ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને સેબીના ટોચના અધિકારીઓ સામે એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો છે. આ ઉપરાંત કોર્ટે 30 દિવસમાં કેસ સાથે સંબંધિત સ્ટેટસ રિપોર્ટ જમા કરવાનો પણ આદેશ આપ્યો છે. વિશેષ એસીબી કોર્ટે કડક ટિપ્પણી કરતા કહ્યું છે કે દસ્તાવેજો પરની સામગ્રી અને સમીક્ષા કર્યા બાદ કોર્ટને લાગ્યું છે કે આરોપોમાં કોગ્નિઝેબલ ગુનાનો ખુલાસો થયો છે, તેથી તપાસની જરૂર છે. નિયમનકારી ભૂલો અને મિલીભગતના પ્રથમદર્શી પુરાવા છે, જેની નિષ્પક્ષ તપાસ કરવાની જરૂર છે. કાયદાના અમલીકરણ અને સેબીની નિષ્ક્રિયતાના કારણે કલમ 153(3) સીઆરપીસી હેઠળ ન્યાયિક હસ્તક્ષેપની જરૂર છે. તો હિડનબર્ગના રિપોર્ટમાં અદાણી જૂથના શેર્સમાં ગેરરીતિ થઈ હોવાનો જે આખો આરોપ માધવી બૂચ પર લાગ્યો છે, ત્યારે સેબીના વડા માધવીપુરી બૂચ અને તેમના પતિ પણ સંડોવાયેલા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. લિસ્ટેડ સિક્યુરિટીઝ 36.9 કરોડ રૂપિયાનું ટ્રેડિંગ કરી અને નિયમોના ઉલ્લંઘનનો આરોપ લાગ્યો છે. તો આ ટ્રેડિંગ પ્રવૃત્તિ વર્ષ 2017થી 2023ની વચ્ચે થઈ હતી, જેમાં નાણાકીય વર્ષ 18-19માં કુલ 19.54 કરોડ રૂપિયાના વ્યવહાર થયા હતા. સેબી સાથે સંકળાયેલા હોવા છતાં માધવી બુચ જે છે તે અનેક બેંક સાથે સંકળાયેલા હતા. તો આ સાથે 2017 અને 24 વચ્ચે 16,080 કરોડનો એ કર્યું હતું.